ઘણા સમયથી આ રીતના પ્રાઇવેટ સાધનો બેફામ દોડી રહ્યા છે અને ઘણી જગ્યાએ, ધારો કે સેટેલાઇટ છે, મેમકો, મેઘાણીનગર, શાહીબાગ, પાલડી, દરેક જગ્યાએ પ્રાઇવેટ સાધનો, પ્રાઇવેટ જે મોટા ટ્રાન્સપોર્ટેશનના લક્ઝરી બસ છે એ બધા બેફામ દોડી રહ્યા છે, જેને કારણે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા અમને તકલીફ પડે છે આના માટે. અને આના માટે ઘણા બધા નિયમો છે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના, પણ કોઈ નિયમોનું પાલન હજી સુધી કોઈ થતું થયું નથી પૂરી રીતે.
ચાર રસ્તા ઉપર જે મેઇન જંકશન છે, સૌરાષ્ટ્રનું એક બસ સ્ટેન્ડ છે, ટ્રાવેલ્સોની ઘણી બધી ઓફિસો છે. આજે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે ટ્રાવેલ્સવાળાને ટાઈમ આપ્યો છે કે સવારના આઠથી રાતના આઠ સુધી તમારે અમદાવાદ શહેરમાં પ્રવેશ ના થવો જોઈએ. તે છતાં પણ કોની મહેરબાનીથી અને કયા કારણસર નકરી ટ્રાવેલ્સો જે તે પોતાની ઓફિસની બહાર હોય છે, જે તે રસ્તા ઉપર હોય છે, એ લોકોને પાલડી બસ સ્ટેન્ડની પાછળ પણ એક પાર્કિંગ આપવામાં આવેલું છે, ત્યાં પાર્કિંગ નથી કરતા અને જ્યાં ત્યાં મેઇન રસ્તા ઉપર આડેધડ એમની બસો પાર્ક કરીને જે સમયની મર્યાદાની બહાર આઠથી આઠની વચ્ચે એ લોકો અંદર આવીને આવી રીતે ટ્રાફિકની સમસ્યાને પરેશાન કરે છે, જેથી લઈને પેસેન્જરોને તકલીફ થાય છે. એએમટીએસમાં અને રિક્ષા ચાલકો હોય કે ટુ વ્હીલર ચાલકો હોય, એ લોકોને તકલીફ થાય છે અને એક્સિડન્ટ થવાનો ભય થાય છે અને ઘણા બધા એક્સિડન્ટ થઈ પણ ચૂકેલા છે અને આડેધડ ચલાવે છે આ લોકો.
અમદાવાદ શહેરમાં સવારે આઠ વાગ્યા પછી જે લક્ઝરીઓ બસો ના આવવી જોઈએ એની જગ્યાએ સવારથી ચાલુ થઈ જાય તો રાત સુધી ટ્રાફિકમાં અડચણરૂપ થાય છે અને એ લોકોને કહેવા છતાંય, સરકારને જાણ કરવા છતાંય કોઈ ધ્યાન દીધું નથી.
કેવી તકલીફ પડે?
ટ્રાફિકમાં એક્સિડન્ટ થવાના ચાન્સીસ હોય સો ટકા રહીએ.
પાલડીની વાત કરવામાં, પાલડીમાં તો ઓફિસો બધી.
પાલડીમાં બધી ટ્રાવેલ્સની ઓફિસો છે, તો એ લોકોએ સાંજના મોડે ચાલુ કરવી જોઈએ, એની જગ્યાએ સવારથી જ એ લોકો તો પેસેન્જરો, એસટી સ્ટેન્ડના જે પેસેન્જરો હોય એને પણ એ લોકો કલેક્ટ કરીને લઈ જતા હોઈએ.